નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો આ અમારા આજના નવા વિડીયોમાં મિત્રો શું તમે ક્યારેય નોંધ્યું છે કે કેટલીક ઘટનાઓ આપણા જીવનમાં બિન આમંત્રિત બિન કોઈ ચેતવણીએ વારંવાર બનવા લાગે છે જેમ કે અચાનક કર્મ ઉંદર દેખાવા લાગે છે એ પણ એક બે વખત નહીં પરંતુ વારંવાર અલગ અલગ સમયે અલગ અલગ જગ્યાએ સામાન્ય વિચારનારું મન કહે કહે છે આ તો માત્ર સંયોગ છે કદાચ સફાઈ બરાબર નથી થઈ અથવા ક્યાંકથી રસ્તો મળી ગયો પરંતુ જીવનની ઊંડી સમજ ધરાવનારું મન કહે છે શું આ કોઈ સંકેત છે બ્રહ્મંડ ક્યારેય આપણને સીધું બૂમ પાડીને નથી કહેતું કે ધ્યાન આપો તે આપણને નાની નાની ઘટનાઓના રૂપમાં સંકેત મોકલે છે જે વ્યક્તિ સજાગર છે તે આ સંકેતોને ઓળખી લે છે અને જે અજાણમાં જીવે છે અને જે અજાણમાં જીવે છે તેઓ આને અવગણી દે છે અને પછી પસ્તાય છે ઉંદરનું વારંવાર દેખાવું એ માત્ર એક સામાન્ય ઘટના નથી પરંતુ એક ઊંડું પ્રતિક છે પ્રાચીન સમયમાં આરસી મુનિઓ તેમના આશ્રમમાં આશ્રમમાં પ્રકૃતિના આ નાના નાના સંકેતોને ખૂબ ગંભીરતાથી લેતા હતા ઉંદર ખૂબ જ સંવેદનશીલ પ્રાણી છે તે વાતાવરણમાં સૂક્ષ્મ ફેરફારોને અગાઉથી લાંપી લે છે પછી ભલે તે હવામાનનો બદલાવ હોય ઊર્જાનો ઉતાર ચઢાવ હોય કે પછી કોઈ મોટા પરિવર્તનની આહટ જ્યારે ઘરમાં વારંવાર ઉંદર આવવા લાગે છે તો તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં કોઈ એવી પરિવર્તનની લહેર આવવાની છે જે તમારા ધ્યાય અને ધ્યાન અને તૈયારીની માગણી કરે છે આ પરિવર્તન સારું પણ હોઈ શકે છે અને પડકારજનક પણ પરંતુ બ્રહ્મંડનો હેતુ હંમેશા એ જ હોય છે કે તમને અગાઉથી સર્તક કરી દે છે બુદ્ધિમાન એ નથી જે ફક્ત પુસ્તકોમાં સત્ય શોધે છે પરંતુ એ છે જે દરેક નાના અનુભવમાં ઈશ્વરની ભાષા વાંચી લે છે ઉંદરનું આવવું એ આ ભાષાનું એક પૃષ્ઠ છે તમે વિચારી શકો છો પરંતુ આનો અર્થ કેવી રીતે સમજવો આ તો ફક્ત પ્રાણીઓ છે અહીં એક વાત સમજવી જોઈએ જીવનમાં કોઈ પણ ઘટના અર્થે અર્થહીન નથી હોતી આ બ્રહ્માંડની રચનામાં રચાયેલો એક સંદેશ છે ઉંદરનું તમારા કર્મ વારંવાર આવવો તમારા આંતરિક કે બાહ્ય સંસારમાં કોઈ અસંતુલનનું અસંતુલનનું પ્રતિક હોઈ શકે છે આ અસંતુલન તમારા વિચારો ભાવનાઓ કે જીવનની દિશામાં હોઈ શકે છે આ સંકેત હોઈ શકે છે કે હવે સમય આવી ગયો છે કે તમે તમારા જીવનના કોઈ ભાગને સાફ કરો જેમ કે એ કોરડો જેમાં વર્ષોથી ધૂળ એકઠી થઈ હોય પરંતુ આ સફાઈ ફક્ત બહારની નહીં અંદરની પણ હોય હોવી જોઈએ જ્યારે આપણે આપણા અંદરના અંધકારને અવગણતા રહીએ છીએ ત્યારે જીવન તેને આપણને બાહ્ય સંકેતો દ્વારા બતાવે છે ઉંદર અંધકારમાં સહજ રહે છે આ એ છુપાયેલી સચ્ચાઈનું પ્રતિક છે જેને તમે હજુ સ્વીકારી શક્યા નથી જો તમે સજાગર થઈ જાઓ અને આ સંકેતોને તમારી આત્મનિરીક્ષણની આયાત્રામાં સામેલ કરો તો આ ઘટના તમને ઊંડા આત્મપરિવર્તન તરફ લઈ જઈ શકે છે એ એ પણ શક્ય છે કે ઉંદરનું આવવું તમારા ઘરની ઊર્જામાં બદલાવનો સંકેત હોય શક્ય છે કે કેટલાક વિચારો ભાવનાઓ કે આદતો એવી હોય જે નકારાત્મક ઊર્જાને આકર્ષે છે અને બ્રહ્માંડ આ સંકેત દ્વારા તમને સફાઈ અનુસાર અને સજાગ સજાગરતા તરફ બોલાવી રહ્યું હોય પરંતુ અહીં સૌથી મહત્ત્વની વાત એ છે કે ડરવું નહીં પરંતુ સમજવું કારણ કે સંકેતો ડરાવવા માટે નથી આવતા પરંતુ જગાડવા માટે આવે છે તેને અવગણવાનો અર્થ એ જીવનના માર્ગદર્શનને અનુસાર અનુસાર કરવું જ્યારે આપણે માર્ગદર્શનને અનસુના કરીએ છીએ ત્યારે જીવન આપણને મોટી ક્યારેય ક્યારેક કઠિન પરિસ્થિતિઓમાં ધકેલીને એ શીખવે છે તેથી આગળની વખતે જ્યારે તમે તમારા કર્મ વારંવાર ઉંદર જુઓ તો તો પોતાની જાતને પૂછો મારા જીવનમાં એવું શું છે જે ધ્યાન માગે છે શું હું કોઈ બદલાવથી ભાગી રહ્યો છું શું હું અંદરથી સફાઈ ટાળી રહ્યો છું આ પ્રશ્નોના જવાબ તમને તમારી અંદર જ મળશે જો તમે નિષ્ઠાપૂર્વક શોધશો આ સજાગર થવાનો સમય છે ધ્યાનથી જોવાનો સમય છે અને તમારા જીવનમાં એ બદલાવનું સ્વાગત કરવાનો સમય છે જે તમારા દરવાજે ટકોરા મારી રહ્યો છે જ્યારે બ્રહ્માંડ કોઈને બદલાવ બદલાવવા માગે છે ત્યારે તે સૌથી પહેલાં તેની આસપાસનું વાતાવરણ બદલવાનું શરૂ કરે છે ક્યારેક લોકો બદલાઈ જાય છે ક્યારેક પરિસ્થિતિઓ અને ક્યારેક સંકેતોના રૂપમાં પ્રાણીઓ કે પ્રાકૃતિક ઘટનાઓ સામે આવવા લાગે છે ઉંદરનું અચાનક સક્રિય થઈ જવું વારંવાર તમારો રસ્તો કાપવો કે ઘરના ખૂણાઓમાં દેખાવવું એ જ બતાવે છે કે કોઈ અદૃશ્ય શક્તિ તમને એક નવા વળાંક માટે તૈયાર કરી રહી છે જે વ્યક્તિ નવી જે વ્યક્તિ તેની આસપાસની નાની નાની હાલચલને સમજી લે છે તે મોટા તોફાનો આવે તો પહેલાં તે પહેલાં જ પોતાનું જહાજ સુરક્ષિત કરી લે છે આનો અર્થ એ છે કે જો તમે આ સંકેતોને સમયસર ઓળખી લો તો આવનારા બદલાવનો સામનો તમે મજબૂતી અને શાંતિથી કરી શકો છો હવે પ્રશ્ન એ છે કે ઉંદરનું આવવું કેવા પ્રકારનું પરિવર્તન દર્શાવે છે આ ત્રણ સ્તરે સંકેત આપી શકે છે પહેલું ભૌતિક સ્તરે બીજું માનસિક સ્તરે અને ત્રીજું આધ્યાત્મિક સ્તરે ભૌતિક સ્તરે આ તમારા ઘરને જીવનની સફાઈનો સંદેશ છે અને સફાઈનો અર્થ ફક્ત ગંદકી દૂર કરવી નહીં પરંતુ એવી વસ્તુઓને પણ છોડી દેવી જે હવે તમારા જીવનમાં કોઈ કામની નથી આ વસ્તુઓ પણ હોઈ શકે છે આદતોપો આદતો પણ અને સંબંધો પણ માનસિક સ્તરે આ તમને ચેતવે છે કે તમે જે વિચારો તમે જે વિચારોને તમારા મનમાં સ્થાન આપી રહ્યા છો તેમાંથી કેટલાક નકારાત્મક છે અને ધીમે ધીમે તમારી ઊર્જાને ખતમ કરી રહ્યા છે ઉંદર બધું જ કોતરી નાખે છે આ તમારા એવા વિચારોનું પ્રતિક છે જે તમારી આત્મશક્તિને કોતરી રહ્યા છે જો તમે આ વિચારોને સમયસર ઓળખીને બદલી દો તો તમારો માનસિક સંસાર ફરીથી પ્રકાશી પ્રકાશથી પરાઈ જશે આધ્યાત્મિક સ્તરે આ એક ઊંડા શુદ્ધિકરણની પ્રક્રિયાની શરૂઆત હોઈ શકે છે ઘણી વખત જ્યારે કોઈ વ્યક્તિ પોતાની અંદર જાગૃતિ તરફ આગળ વધે છે ત્યારે પહેલાં તેની જૂની આદતો ભય અને અક્ષુ કક્ષાઓ સપાટી પર આવે છે જેમ કે કોઈ ઓરડાની સફાઈ કરતી વખતે ધૂળ પહેલાં હવામાં ફેલાય છે ઉંદરનું આવવું એ જ ધૂળનું પ્રતીક છે આ એ સમય છે જ્યારે તમારે ડરીને દરવાજો બંધ ન કરવો જોઈએ પરંતુ હિંમતથી એ ધૂળને સાફ કરવી જોઈએ યાદ રાખો દરેક બદલાવ થોડી અસુ અસુવિધા સાથે આવે છે પરંતુ તે પછી જ નવું જીવન નવી ઉર્જા અને નવી દિશા મળે છે બ્રહ્માંડના સંકેતો હંમેશા પ્રેમથી આવે છે ભલે તે પહેલી નજરે પડકારજનક લાગે જો તમે ડરને બદલે જિજ્ઞાસા અને સમજણ સાથે આ સંકેતોને સ્વીકારો તો તે તમારા સૌથી મોટા માર્ગદર્શન બની જાય છે ઉંદરનું આવવું તમને એ પણ બતાવી શકે છે કે તમારા જીવનમાં કેટલીક છુપાયેલી વસ્તુઓ છે જેને તમે લાંબા સમયથી ટાળી રહ્યા છો કદાચ કોઈ જૂનું વચન કોઈ અધૂરું કામ કે કોઈ સચ્ચાઈ જેને તમે સ્વીકારવાથી બચી રહ્યા છો આ નાના નાના જીવ જાણે તમને અરીસામાં તમારું જ પ્રતિ પ્રતિબિંબ બતાવે છે કે હવે સમય છે આ અવગણનાને સમાપ્ત કરવાનો આ ઉપરાંત ઉંદરનું પ્રતિક ધન અને સંસાધનો સાથે પણ જોડાયેલું છે કેટલીક સંસ્કૃતિઓમાં આ ચેતવણી માનવામાં આવે છે કે તમારી સંપત્તિ કે મહેનતથી મળેલી વસ્તુઓ વ્યર્થ જઈ રહી છે જો તમે સજાગતા અને અનુસાન નહીં અપનાવો આ સીધો સંકેત છે કે હવે તમારે તમારા તન સમય અને ઉર્જાનો વધુ સ સતર્કતાથી ઉપયોગ કરવો જોઈએ બ્રહ્માંડ ઈચ્છે છે કે તમે તમારી શક્તિને એવી જગ્યાએ જગ્યા ઉપર લગાવો જે તમારા વિકાસ અને કલ્યાણમાં મદદ કરે નહીં કે એવી જગ્યાઓ ઉપર જે ફક્ત તમારી શક્તિને ચૂસી લે અને અંતમાં સૌથી મહત્ત્વની વાત આ સંકેતને ડરવાના રૂપમાં ન જુઓ પરંતુ એક બોલવા તરીકે જુઓ આ બોલાવો આ બોલાવો તમને તમારી અંદર ઊંડે સુધી જવા તમારી કમજોરીઓને ઓળખવા અને તમારા જીવનને એક ઉચ્ચ સ્તરે લઈ જવા માટે છે માટે છે આગળની વખતે જ્યારે તમે તમારા ઘરમાં ઉંદર જુઓ તો ફક્ત એ ન વિચારો કે આ એક સમસ્યા છે જેને તરત જ ખતમ કરવી જોઈએ પરંતુ ધોપીને વિચારો આ સંકેત તમે કોઈ દિશા તરફ લઈ આ સંકેત તમે કોઈ દિશા તરફ ઇશારો કરે છે શું આ સમય છે કે શું આ સમય છે કે હું મારા જીવનનો કોઈ મોટો નિર્ણય લઉં શું આ મારી અંદરની કોઈ છુપાયેલી ઈચ્છાને બહાર લાવવાની તક છે આ પ્રશ્નનો જવાબ તમને તરત નહીં મળે પરંતુ જો તમે આને તમારી અંદર લઈને તમારી અંદર લઈને ચાલશો તો ધીમે ધીમે જીવન તમને એક દિશા બતાવશે જે તરફ આ સંકેત બોલાવી રહ્યો છે જેમ રાતના અંધકારમાં દૂર ક્યાંક ટમટમતો દીવો બતાવે છે કે રસ્તો ભલે લાંબો હોય પરંતુ તમે સાચી દિશામાં ચાલી રહ્યા છો અને કદાચ આ જ ઉંદરના આવવાનું સૌથી મોટું રહસ્ય છે જીવનમાં આવતા સંકેતો ક્યારેય એમ જ ક્યારેય એમ જ નથી આવતા તે ત્યારે પ્રગટ થાય છે જ્યારે તમારી અંદર કાંઈક બદલવાની જરૂર હોય ઉંદરનું વારંવાર તમારા ઘરમાં દેખાવવું એક સપાટીની સમસ્યા નથી પરંતુ આ તમારા જીવનના ઊંડા રસ્તો સ્ત્રો સુધી પહોંચતો સંદેશ છે આ સંકેત તમને ધીમે ધીમે એક આત્મયાત્રા તરફ લઈ જઈ શકે છે જો તમે તેના પાછળનો અર્થ સમજી લો જેમ કોઈ ગુરુ પોતાના શિષ્યને સીધો જવાબ આપવાને બદલે ઇશારામાં દિશા બતાવે છે જેથી શિષ્ય પોતે શોધે છે અને એ સત્યને અનુભવે તેવી જ રીતે બ્રહ્માંડ પણ સંકેતો દ્વારા આપણને પોતાની તરફ બોલાવે છે ઉંદરનું આવવું એવો જ એક ઇશારો છે કે હવે સમય છે તમારા જીવનના છુપાયેલા ખૂણાઓને જોવાનો તેના પર પ્રકાશ નાખવાનો અને તેને સાફ કરવાનો તમે જોયું હશે કે ઉંદર હંમેશા અંધકાર અને છુપાયેલી જગ્યાઓમાં રહે છે આ દર્શાવે છે કે તમારી અંદર પણ કેટલાક એવા ભાગો છે જેને તમે દુનિયાથી છુપાવો છો અને ઘણી વખત પોતાની જાતને જાતથી પણ શક્ય છે કે તે કોઈ જૂનો ડર હોય કોઈ અધૂરી ઈચ્છા હોય કે કોઈ દુઃખ જેને તમે દબાવી રાખ્યું હોય પરંતુ બ્રહ્માંડ જાણે છે કે જ્યાં સુધી તમે આ છુપાયેલી વસ્તુઓને સામે નહીં લાવો ત્યાં સુધી તમારો વિકાસ અધૂરો રહેશે તેથી તે તમને વારંવાર આ પ્રતિક દ્વારા યાદ અપાવે છે કે સમય આવી ગયો છે અંધકારમાં પડેલા આ ભાગોને જોવાનો અને તેને બદલવાનો હું કહું છું કે મનુષ્ય ત્યાં સુધી સ્વતંત્ર નથી થઈ શકતો જ્યાં સુધી તે પોતાની અંદરની સારાનો સામનો નથી કરતો ઉંદરનું આવવું તમારી એ જ આંતરિક સાયાની હાજરીનો સંકેત હોઈ શકે છે આ એ સમય છે જ્યારે તમારે પોતાની જાતને છુપાવવું જોઈએ હું કોઈ વાતોથી ભાગી રહ્યો છું કઈ સચ્ચાઈ મારે સ્વીકારવી જોઈએ હું કઈ વસ્તુને અવગણું છું જે મારા ભવિષ્ય પર અસર કરે શકે છે કરી શકે છે આ પ્રશ્નો સરળ નથી પરંતુ આ જ પ્રશ્નોના જવાબ તમને તમારા જીવનના આગળના સ્તરે લઈ જશે આધ્યાત્મિક દ્રષ્ટિએ જો દ્રષ્ટિએ જોવું હોય તો આ સંકેત એ પણ દર્શાવી શકે છે કે તમારી આસપાસની ઊર્જા સ્થિર થઈ ગઈ છે અને આ સ્થિરતા ધીમે ધીમે નકારાત્મકતાને જન્મ આપી રહી છે જેમ કે ધોપેલું પાણી ધીમે ધીમે ગંદુ થઈ જાય છે તેવી જ રીતે ધોપેલા વિચારો ભાવનાઓ અને આદતો તમારા જીવનમાં અનિશ્ચય અનિચ્છય પરિસ્થિતિઓને જન્મ આપે છે ઉંદરનું આવવું એનો સંકેત હોઈ શકે છે કે હવે તમારે આ ધોભેલું આ તો પેલો તોડવું તોડવું છે તમારા જીવનમાં નવી ઉર્જા નવા વિચારો અને નવા અનુભવોને આમંત્રણ આપવું છે ક્યારેક આ સંકેત બાહ્ય બદલાવ તરફ પણ ઇશારો કરે છે જેમ કે તમારું નિવાસસ્થાન બદલવું કાર્યક્ષેત્રમાં બદલાવ કે કોઈ જૂના સંબંધો અંત અને નવા સંબંધોની શરૂઆત આ બદલાવ હંમેશા સરળ નહીં હોય પરંતુ યાદ રાખો બ્રહ્માંડ હંમેશા તમને ત્યાં લઈ જવાની કોશિશ કરે છે જ્યાં તમારી આત્માનો વિકાસ શક્ય હોય પરિવર્તનથી ડરવું એ અંધકારને પકડી રાખવા જેવું છે પરિવર્તનને અપનાવવું એ પ્રકાશ તરફ આગળ વધવા જેવું છે જો તમે આ સંકેતને યોગ્ય રીતે સમજી લો તો તમે તેને એક વરદાનની જેમ જોઈ શકો છો આ તમને ચેતવ આ તમને ચેતવણી આપે છે કે હવે તમારે તમારા જીવનની સફાઈ કરવા છે અંદર પણ અને બહાર પણ અંદરની સફાઈનો અર્થ છે તમારા વિચારો વિશ્વાસો અને ભાવનાઓને શુદ્ધ કરવું બહારની સફાઈનો અર્થ છે તમારા ઘર કાર્યસ્થળ અને સંબંધોને સ્પષ્ટતા અને નિષ્ઠાથી જોવું આ પ્રક્રિયા કઠિન હોઈ શકે છે પરંતુ તે પછી જે હળવાશ અને શાંતિ મળે છે તે અમૂલ્ય હોય છે અને યાદ રાખો સંકેતો ત્યાં સુધી આવતા રહેશે જ્યાં સુધી તમે તેનો સંદેશ પૂરેપૂરો નહીં સમજો જો તમે આ સંકેતોને અવગણશો તો જીવનને તો જીવન તેને વધુ સ્પષ્ટ અને ક્યારેક કઠોર રીતે બતાવે છે પરંતુ જો તમે આજથી જ સજાગ આજથી જ સજાગ થઈ જાઓ તો તમે આવનારી પડકારોને અવસરમાં બદલી શકો છો દરેક ઉંદર જે તમને દેખાય છે તે જાણે તે જાણે કહે છે જુઓ કાંઈક બદલવાનો સમય આવી ગયો છે અને જો તમે તેને સાંભળી લો સમજી લો તો આ જ સંકેત તમને એક નવા ઉજ્જવલ અને સંતુલિત જીવન તરફ લઈ જશે જ્યારે કોઈ વ્યક્તિ સંકેતોને ઓળખવાનું શીખી લે છે ત્યારે જીવનને ત્યારે જીવન તેના માટે એક અલગ જ અધ્યાય ખોલી દે છે હવે ઉંદરનું આવવું તમારા માટે ફક્ત એક પરેશાની નથી રહેતું પરંતુ એક આધ્યાત્મિક નિમંત્રણ બની જાય છે આ એ નિમંત્રણ છે જે તમને બતાવે છે કે હવે તમારી અંદરની યાત્રા શરૂ કરવાનો સમય આવી ગયો છે કારણ કે બહારની દુનિયામાં જે કાંઈ બને છે તે તમારા અંદરના સંસારનું જ પ્રતિક પ્રતિબિંબ છે જો બહાર વારંવાર ઉંદર દેખાય છે તો આ અંદરના કોઈ અધૂરા કાર્ય કોઈ અનસુજેલા ડર કે કોઈ અવગણેલી રચ સચ્ચાઈઓનો સંકેત છે અને જ્યાં સુધી તમે આનો સામનો નહીં કરો ત્યાં સુધી આ સંકેત તમારા જીવનમાં પાસો આવતો રહેશે યોગાનંદજીના શબ્દોમાં જીવન એક અરીસો છે જે તમને એ જ સુ જે તમને એ જ પાસું આપે છે જે તમે તેની સામે મૂકો છો જો તમે તમારી અંદરની વ્યવસ્થ અવસ્થાને દૂર કરી દો તો બહારનો સંસાર પણ અવ્યવસ્થિત થવા લાગે છે ઉંદરનું આવવું તમને એ શીખવા શીખવવા આવ્યું છે કે સફાઈ ફક્ત ઘરની નહીં પરંતુ મન અને આત્માની પણ જરૂરી છે આ સફાઈ ત્યારે થાય છે જ્યારે તમે હિંમતથી તમારા ડર અને કમજોરીઓને જુઓ તેને સ્વીકારો અને પછી તેને બદલવાનો સંકલ્પ લો ઘણી વખત લોકો બદલવાથી ડરે છે તેઓ વિચારે છે કે જે કંઈ અત્યારે છે તેમજ સુરક્ષિત છે પરંતુ બ્રહ્માંડ જાણે છે કે ધોપેલું ધોભી લહે ધોપેલું રહેલું એ જ સૌથી મોટો ખતરો છે તેથી તે તમને સંજોળવા માટે સંકેતો મોકલે છે ઉંદરનો આ સંકેત પણ એવો જ છે આ તમને યાદ અપાવે છે કે હવે સમય છે નવા રસ્તાઓ પર ચાલવાનો જૂની આદતોને છોડવાનો અને તમારી અંદર એ શક્તિને ચગાડવાનો જેને તમે ભૂલી ગયા છો જો તમે આ સંકેતને માનીને આગળ વધો તો તમે જોશો કે ધીમે ધીમે તમારા જીવનમાં હળવાશ આવવા લાગશે જૂની વસ્તુઓ જૂના સંબંધો અને જૂના વિચારો જે હવે તમારા વિકાસમાં અડચણો બની રહ્યા હતા તે આપોઆપ તમારા જીવનમાંથી દૂર થવા લાગશે અને તેની જગ્યા લેશે એક નવી ઊર્જા જે તમારી અંદર સર્જાત્મકતા સંતુલન અને આનંદને જન્મ આપશે આ પ્રક્રિયા એક દિવસમાં પૂરી નહીં થાય પરંતુ દરેક દિવસ દરેક નાનું પગલું તમને એ મંજિલની નજીક લઈ જશે જ્યાં તમે પોતે પહેલાં કરતાં વધુ સ્પષ્ટ શાંત અને મજબૂત અનુભવશો અને કદાચ આ જ આ સંકેતનો અંતિમ સંદેશ છે કે બોલાવ બદલાવને ડરીને નહીં પરંતુ ખુલ્લા દિલથી અપનાવવો કારણ કે બદલાવ જ એ પુલ છે જે તમને તમારા વર્તમાનથી તમારા ઉત્તમ ભવિષ્ય સુધી લઈ જશે જો તો આગળની વખતે જ્યારે તમને તમારા કર્મ ઉંદર જુઓ તો ફક્ત તેને પગાડવાની કોશિશ ન કરો એક ક્ષણ થોભો ઊંડો શ્વાસ લો અને પોતાની જાતને પૂછો આ સંકેત મને શું શીખવવા માગે છે કદાચ આ એક પ્રશ્ન તમારા જીવનની દિશા બદલી દેશે અને જો આ સંદેશ તમારા દિલને સ્પર્શ સ્પર્શી ગયો હોય તો તેને તમારી અંદર કરી લો કારણ કે સાચું જ્ઞાન એ જ છે જે દિલ સુધી પહોંચે અને તમારા જીવનમાં બદલાવ લાવે મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખો તો બસ મિત્રો આજે આટલું ફરી મળી એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધાય મિત્રોને હર મહાદેવ